તો એક તો લસકો વાઢી જાય ને, હવે આટલા વાટવા મેં મને લાગે યાર આજે થોડો ચીંગું વાઢવાની તો હશે તો હોય
એ અમીર કાકા. સાપ તો 1 લાખ ને 10 હાલે ના.
તાણી. અને મારો બેટો 1 લાખ તો કમ્પ્લીટ વસૂલ તો કરી જ દે હો. આજે એ હું કહું, આપણે એક કોમેડી કરીએ.
શું કરીએ?
પેલા જેવું ઉલ્લુ બનાવીએ ખબર કે અમે તો પેલા શેઠિયા કે અમે તો વાંચીને આયા ભાઈ, બે પાથરા પાડી ના, બે પાથરા ની કે એક ઓલ પાડીને આયા હોય એમ કહેવાનું.
હા, ના ના, એમ કહો કે બધું હોય ના ચાલે
હા, કે બધું વાંચીને પછી આપણે રાતે વાંચવા આવીએ.
ના.
એ રાતે જેવી તને વાંચવા આવશો, પેલો કોક કહેતો તો ખબર છે, પેલો રાયડો વાંચવાનો
રાતનું વટાય.
કહું હોય તો વાંચી નાખો, મારું બેટું હારી છે તરણ. એક કોમ કરીએ, આજુ વાંચવું જ છે ને આપણે.
એક આઈડિયા, પણ તમે કોણ તો હું કરું રે આઈડિયા.
યાર
હું તમારે બે ટોટિયા પકડી
ના ના, તું ખાલી એક પેક મંગાવી દેજો, ખાલી આખું શેતર ના ખતમ કરી નાખું ને એટલે મારું નામ છે અમીર કાકો. આખું શેતર ના કરી તો પાખો. હમણાં જો ખાલી હમણાં એક પેક મંગાય, ખાલી એક પેક, બધાને એક પેક. અલે મંગાઈ કે લે યાર.
એ બધું ના કેવું માર પાસે લેવાનું.
અલે યાર, આ તો યાર હાવ કે નહીં હાટું લે, એક પેક મંગાય.
તમે લા વાઢો ને હમણાં પેલો આવશે ને તો કોક કે હમણે
માં તો યાર. અલે
તો પેલાને ના પાડ્યું છે ને ઉપરથી પીવાની વાત કરે. અલ્યા અમીર કાકો છે કે કોઈ બીજો છે?
અલે એકલો એકલો હું બચ બચ કરી લે.
એટલે તમે વાઢો કે યાર, માર તો મગજ પાચી ગયું હવે.
તું પેક મંગાય છે યાર,
તમને ખબર છે કોઈ
મને તો કશું ખબર નહીં. તું એક પેક મંગાવો તો મંગાઈ નાખ, રવા દે.
પેલાને શું કીધું તું આપણે, શું વાત કરી હતી?
શીખ ખરી, મને કોઈ ખબર જ નહીં.
એટલે આ એમ કીધું તું આપણે કે વેસણ વાળા તમે છો, તો આપણે શું કીધું તું?
મારે વાનો મળે કારો કારો શીરો બનાવવો પડશે.
ડોશી રે ને કાતરી ડોશી, એના દોત નહીં એટલે તમે આ કાળો કાળો શીરો બનાવીને ખવડાવો થોડો.
પેલી બોખી બોખી એને જઈને ખવડાવજે. મેઠો મેઠો અંદર પાવ ગોળ નાખી.
હો માર કાચીને તો હું બનાવીને આલ્યું, તમે ટેન્શન નથી લો.
અરે કાચી નહીં લે,
એટલે માર કાચીને એવો શીરો બનાવીને આલ્યું ને કાળો કાળો, તો માર કાચી આ ઓગળી સાટતો થઈ જાય. શું વાત કરો યાર તમે?
આ ઓમ કરી સાચી. એટલે મારું બધું આજુ એટલે ખર્ચો તો આથી આવે યાર, નાચ ને યાર. તું આ થડામાંથી વાંચી દે ને કે પેલો તાર બા આવશે ને એટલે બોલશે હમણાં પા.
એટલે મારે બા હોય કોઈ નહીં કરેલા, તમારે બા નહીં હોય
મને તો લે કોઈ હુજતું જ નહીં યાર. આજ જો આ જોઈએ યાર, કે વાના હમણાં હું હમણાં શીરો બનાવીને ખાઈ લે, હમણાં ઘેર લઈ જઈને.
એટલે વાત એકલા ને એકલા યાર.
એટલે જાકી લે યાર, વાને મારી મને શીરો બનાવવો પડશે પાહો.
અમીર કાકા તમારે વાઢવો છે ના કે ચોક સોયલે જઈને બેસી જાય જાજો હટજો. કોકને કોમ કરવા જો લા ઓમ શું કરવા?
એક વાત કહું, આપણે આ કોઈની ગુલામી કરવાની છે.
1 લાખ ને 10, 1 લાખ ને 10 લેવાના કે નહીં લેવાના?
તારે યાર હલવા વધુ હાલે ને કે જ્યાં હમણે હું તો નહીં વાંચતો, વાંચતું
લા હેડો ઓમ હેડો. 1 લાખ ને 50, એ 50 લીધા છે વાઢો. કયો પરશે?
હજી પતાય આન્યા નહીં, હું તો નહીં વાંચતો જાય યાર.
એટલે માં કાકો પરશે પસા.
એ તો આવશે ભરવા, આપણે તો નહીં વાંચવાના યાર. આ પડી ગયેલું છે યાર, આ બધું યાર હમણાં આપણે કેરીઓ આવી જાય, આ બધું પડી ગયેલું.
અલ્યા આ ખોટા રાળા નેહા કા ના ખાવે છે. અરે ના હોત ને તો સારું હોત.
અલ્યા હું બટ બટ કરી લે એકલો એકલો યાર તું.
તમે તાર વાઢો જ વાઢો ને, કોઈ નહીં, હું તો વાઢો.
આજે તું તારે વાંચ, હું તો એક મોહલ બનાવ્યો આમ કરી આમ છોકરી જાય એટલે હું ક્યાં, હું તો વાંચી ના આવ્યો. હા ને તારે કાલ વાંચવું પડશે પાછું.
કશું હોતો નહીં, હું એકલો વાઢી નાખ્યો. આ તો વાઢતો કેટલી વાર નહીં.
એટલે ગમે તેવો તો આપણે ભત્રીજો છે ને આર્યો. એટલે હમ એટલે ઘણી દા હાલે. હા એટલે તારો બા હમણાં પેલો આવશે ને તો લે બોલશે લે. એ બેવડી યાર લે આસ્તે આસ્તે લે. એટલે ઘરી તો હલ્યા, એટલે ઘરી દા કીધું ને લે હમણાં. એટલે હમણાં વૈઠે લે ગળું ટસકાઈ નાખો લે. આ ના કોઈ મોટા મોટા ભૂંગળા એટલે બાલ લે કપ
અલ્યા અમીર કાકા
એ પડે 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 લે.
કંટાળી ગયો.
અરે લે હમણાં ઊભા મોણાનો ખર્ચો પ્યાઈ જાય તો લે, એક તો કોઈ ભાગ રાખો અને હમણાં ખર્ચો પ્યાઈ જાય.
હું એક વાત કહું? એટલે પણ વાપરો તો ખરા લ્યા. એક વાત કહું, એક વાત કહું, પણ એક વાત કહું.
એટલે છાતી ઉપર કેમ દીધું લે તું? અરે કેમ દીધું લે તું? આવા કે
હવે શું આપણે ઠેસર લાવશે તો આપણી હાલત કેવી આવશે?
જીવી એ એક વાત કહું, આપણે ઠેસર લાવે ને, ઠેસરવાનું શું કહેવાનું? ઠેસરવાનું પહેલાં તો ઠેસર લાવે ને એટલે ઠેસરવાળાને કેવું કરવાનું ખબર? 2 રૂપિયા આલી, 2 રૂપિયા આલી અને પછી શું કરવાનું ખબર? કે એક પેક નવડાવતું હે, ઠેસર ચાલુ કરીને બધું અંદર ઓર ઓર કરી, ભાઈ ઠેસર તો બંધ થવાનું જ છે. ભાઈ આપણે હા ને પેલા 50 આલી 50 એટલે રવાના થઈ ગઈ. સમજો આવી યાર ગુલામી ના કરવાની હોય યાર, આપણે સમજીએ યાર તું.
આપણે ગાડિયા કરા. આપણે કાલ છે ને રોડે ઉભા રહા, તમને કટોરો આલું અને
અરે યાર આ તો યાર ચો વાત કરે યાર, તન યાર હું યાર હમું યાર કહેવા દઉં યાર, તન યાર રીસડે હમું નહીં કહેતો.
આલો આલો.
પેલા 50 આલી ને 50 એક દનનું તો એટલે તું આ તું ના હોય ને કઈ યાર વાપરી જા હાલ્યા યાર. હમ
એ એ પેલા છોકરો આવે રે.
50,000 આલો ને.
એ વાત વાત વાત
મથુરજીનો છોકરો આવે તો તારો ડાયપણીઓ કર્યો ને તો કાઠું વાટ એટલી કરા
એ મારું બધું તો આથી આવી જ નહીં આજ.
કે તોયથી વળતું છે.
એ હું તને હું કીધું ખબર છે ને, 50 50 લઈને આપણે રવાના થઈ જઈએ હોય.
મેં શું કીધું? હા,
હા યાર, આ ગુલામી
અને તમે રસકો વાઢીને આયા?
એ પેલું આવ્યો લ્યા,
તમે રસકો વાઢીને આયા?
હું જ નહીં પેલો આવ્યો લે બંધ.
તો આપણે પછી પૈસા નહીં આલે પેલા.
આ
કાકા
એ છોકરા આય આય, કેમ આ તો લે તું?
મારે કાકે જોવા મળ્યું તો પેલા બે જણા છે વાઢી જોતા કોમ શું કરે.
હોય કોઈ બેહી નહીં રહ્યા તાર કાકો એમ કહેતા હોય ને તો કે ભૂલી જાજો બા, હોય કોઈ આજ બેહી નહીં રહ્યા અમે.
તમે બેઠા એવું લાગે
આ ખરે તડકા ના હોય કાળા બૂટ થઈ ગયા અને તું યાર હોય કન જોવા આવી યાર, તાર કાકા ના મેલી યાર.
કાકો બહાર ગયા એટલા
ચોખન જાય તાર કાકો
અમદાવાદ.
અમદાવાદ જવું પડે એમ કે હોય અમારે ખેતરમાં બધા આવી 200 રૂપિયા આલ્યો.
મને તો કીધું તું, હું તો જઉં પાછો.
અને પેલા ને કહેતો જાજો પાછ ચા લઈને આવ્યું હોય કઈ.
હા હા, એને તો કહેતો જાઉં.
હા ને હા સાહેબ, મારું બેટું હારી ચોથી આવી ગયું લે.
એ હા, ઈ ખરે
એટલે આવી જાય મારું બેટું એક ને એક એક ને એક ઓટો મારતો હોય આજો.
એકે તચવાણા ચીડી ચીડી આવેરા છે. અમીર કાકા, તમે નેલાના 12 મહિના હું કોમ કરાવું
આમ મારો બેટો ભત્રીજો રહ્યો ને એનો કશું કરતો નહીં મને યાર આજમાં વઢાવા યાર, યાર શું કરવાનું યાર?
શું લા ગુણ ગુણ થો છો એકલા ને એકલા?
એટલે તું વાટવાટ કરી કે લે યાર,
તમને હું 12 મહિના એવા પદાવું એવા પદાવું.
કશું નહીં. આપણે તો પેલો પચ્ચા હાલે ને એટલે લઈ રવાના થઈ જવાના છો આપણે તો.
હા,
તારા આબુ તો આવજે ને, તું હોય કઈ ગુલામી કરજે, આપણે તો નહીં કરવાનું યાર.
ચોઈ જા અને ચોઈ જા તમે પચાલે ઘરે જઈ ચો ઘરથી પેલા વસ્તે નહીં ને આપણે આગેવાન નહીં છે
યાર ઈ વસ્તી એ આપણે લેવા દેવા નહીં તો ઈવન ફોન ભરવાનું યાર. આપણે કેટલી વખત યાર કોઈક જોન તો યાર એટલે અમારે બેટા આ તો છોન ઉપાડી છે હોય કઈ શું કરવાનું? અને પચ્ચા લઈ અને પચ્ચા લઈને આમ કહે
તમને એમને એમને તમને ઓફિસમાં બી હવાલા આવે.
યાર, અને યાર ઊંધી ઊંધી વાત કર. એટલે ભત્રીજા યાર તને આવડતું ના તું રાહ દેજે યાર, તું એકલો હોય રહેજે યાર, તું ગુલામી કરજો.
હા થોડો તમે તો
હા
ના કાકા, આપણી બે જ જવાના.
તો આપણે બેતાની એમ હામજ કી લેતાની કેવી રીતે
આપણી બે હવે હોય ક્ષેત્ર પેલા હોય પાસે પૈસા કઢાવે અને પછી છે ને પછી નીકળી જાય.
ના જેવું કરીએ ખબર કે પેલા તારે શું કહેવાનું કે હું ચીકુડી વાટીને આવું અને તમે જો કે તમે હા ને કે પોટલા પાછા કરી નાખ. હું પોટલા પાછા કર્યો હો બા. અને તારે ચીકુડી વાટી નીરે આપણે
ના, દાંતડું લઈને જ ખાલી જવાનું અને એ બાર બાર નીકળી જવાનું.
દાંતેડું નાખી દેવાનું. લે આપણે દાંતેડું શું કરવું?
લઈ લેવાનું, કોકને ભાડા કરવા તો થઈ રહી ગયે.
50 રૂપિયા દાંતેડું ખાલી. હવે શું કરીએ ખબર? હવે પોણી તું ચો મેલ્યું કે છે મને
કોણે તો પેલા પડ્યું પણ ગરમ લાય છે.
તો શું કરશો? પેલા એ આપણે ઘેર જઈએ પછી શું કહેવા ખબર? તમે યાર ચાય લઈને આવતા યાર, અમે તો યાર તડકે મરી ગયા ખરા બપોરે ના તો તમને તો ખાધાની ખબર નહીં પડતી યાર.
હે અમીર કાકા, હું બેઠો લે.
એ
બેહો બેહો,
અરે ઓને શું કહેવાય, ઓને શું કહેવાય? રાત કરો
ઓનો કાળો કાળો શીરો બને. તમે ખાલી બેહો, એક વાત કહું, બેહો.
ઓને શું કહેવાય પણ એમ ક્યાં કી લે
મને માસ ગરો કહેવાય.
મારા બટાને વાટ્યું છે, હવે કેટલું વાટ્યું છે?
આજના જળ બટોરી નાખે, આજે હા જના જળ બટોરી નાખે એમ થયું છે મારા હારે.
એટલે શું અમેરિકા કાકા શું કહો છો તમે આવો?
કેવું ગાયું કેજો તારી ભાઈ.
મસ્ત ગાયો.
અને અમી કાકાની કોમેડી હતા.
ઓ દશરથજી,
એવું એમ?
આવો આવો લાવજો
ચમ શકો લો, આ પાણી પીવો લ્યો.
એટલે અમીર કાકા નું કીધું ડાયાબિટીસ છે, કોઈ રોગ વર્ગ્યો છે, કોઈ ખબર જ નહીં પડે.
તમે તો પાણી ભરી લાયા.
અવાડ આમ છે,
આ આમાં પથરી જો છે એવું યાર બોલતું નારાજ ને.
તળાવમાં જ લાવ્યો પાણી, પીવો છો ને?
પેલા ગટરમાંથી લાવ્યો છે, ગટરમાંથી.
અલા ખારું ચમ ભલા આવી લે યાર.
એ તમને લાગે એવું તો આપનું પાણી મેઠું જ છે. આપણે જો ખારું પાણી આવે છે હોય.
એટલે જોજે યાર ભત્રીજા યાર, આ તો યાર તમે આવું લાવું કાલે ના લાવતા ને કમી તો યાર હોય ને હોય યાર. આટલે તમારે ખાડો જ ગોળવો પડશે પાવ.
આ તો કોઈ તમારે જ ગોળવાનો છે, ગોળીનો ખોડ આપણે મેઠું કાઢો.
અમાર કુંડી રી કુંડી
થોડું થોડું મીઠું હો પાવ. આમ આમ ખારું લાગે, આમ મીઠું લાગે.
હા, એ તો મેઠું થાય જ.
ખોડ ના લેતા હો બથડો ભરી.
મને તો પેલો
ડાયાબિટીસ એ લીધે એટલે ખોડ તો જોવે તો એને.
ખાડો ખોદવાનો કીધો ને એટલે હવે મેઠું થઈ ગયું. હાલો પેલા દલપતિ પીવું
એ દૂસરે ના મજા લે. અલે આટે જ પી લે ને કે તને કાપી ના શું લે આમાં.
એટલે પીવા છે, પીવા છે, પીવા છે. કેટલું વાઢ્યું?
કેટલું મેઠું પાણી છે. અમીરભાઈ
એટલે પાણી મેળું પડું છું.
મારું બેટું શેઠ તો આવે પણ પૈસાનું કેવું પડશે કે 50,000 તૈયાર રાખી.
કઈ જતા અમીર કાકા?
અલે પેલી મકા જો
કેમ
શું કહો?
શાંતિ?
શાંતિ પણ થોડું વાટો ને છો તમે અડધા કોહણો તમને રાખો છો અને
હું યાર વન ચાર નો કહું યાર વાતચી યાર હમું હું નહીં કહેતો યાર, આપણે યાર કમ્પ્લેન ના આપી જુઓ
તો તમે અડધો વાટો છો ને અડધું એમને રહે તો પછી આપણે શું કાઢવાનું?
જાણી ભાઈ.
લ્યા અમેરો મન ફસાવે એવું લાગે.
તો તમે વાઢો, ચા બીજો લઈને આવું.
જાય શેઠ, આપણે પેલા 50,000નું શું કર્યું?
હા, 50,000 તમારા જ જોવે છે?
કાલ તૈયાર રાખજો ને યાર.
હા તો હતો નહીં, કાલ લઈ જાજો.
કાલ રાજ્ય અમારે હા ને ઓન કાચી મોડા પડે એટલે
એવું એમ?
ઓવે, દવાખાને છે રે તેમાં તમે હોય રહ્યા.
દવાખાને.
તમે કહેતા કેમ ના યાર? તમે તો ડાયરેક્ટ યાર કીધા વગર તો મને શી ખબર પડે?
પણ અમે વળી પેલા બેઠા હતા ને એટલે કીધું ના, કાચી મોડા પડે ને એટલે અમારે કોમે આવવું પડે.
તમે કીધું તો હું ઈ દાડે ને દાડે તમને પૈસા આલી દોત યાર. શું આવી વાત કરો?
પણ અમે બધા યાર બેઠા હતા અમારી યાર, બધા વચ્ચે તો ના કહેવાય ને.
હા રોડો, વાંધો નહીં, હમણે કાલ લઈ જાઓ હડો તાર.
હા
એમ તો અમેરિકા કો મર્યાદા વાળા એ પાછા.
એવું એમ?
ઓવે,
હા રોડો, તો હું ચા બીજો મોકલાવું અને તમે ટીકડા વાઢો ને પછી આવજો. આપણે ભેંસો દોવાનો ટાઈમ થતો હોય આજ ભેંસો તમારે દોવાની છે.
હા, સારું સારું
હો, હોવા પાડીને આવો તમે. હો, આપણે ચારો પાડીને આવતા રહો.
સારું.
એ હારું. તમારે તો યાર મગજ જબર હેડ્યું.
તાની પછી તો કા
તમે તો યાર માર કાચીને બીમાર કરી નાખ્યો.
એ તો તાર કાકાની મગજ જેવી.
વાહ, ગુડ લક, ગુડ લક.
હા, ગુડ લાઈફ કે એટલે
તમને ના ખબર પડે તડકાનું, તમે મને હેરાન મત કરો. અને શું કીધું મેં પેલા?
હું કહું કેવી આઈડિયા કરે જોજે ખાલી.
હા,
હવે આપણે 50 લઈ અને લેવાય ના, સમજ્યા ને, કે અમે આલીને આવે હ.
વાહ, પણ તમે ચેતન રહેજો. મારે તો તમને ખબર છે ને, હું તો સફ લઈને નીકળી જાય.
પણ ફોનનો નંબર બમર નહીં આલવાનો પાવી
નંબર તો મારો કોઈ ના પાસે નહીં.
તો એમ કહેવાનું કે ફોન જ નહીં નંબર.
તમારો નંબર તમે તો ચો રાખો ફોન?
ના
મારા પાસે આપણે એમાંથી વાત કરી લેવાની અને આપણે નીકળી જવાનું. હું તમે પેલા આજુ અને પછી હું આવ્યું, કેમ કે તમે નહીં નીકળી તો
ના, હું તો શું કર્યું ખબર છે? એ આપણે રાયડો વાટવા મિલશે ને એટલે આપણે તો હા ને દાજેરું આમ કરી આમ નાસી વાતે થઈ રફુ ચક્કર થઈ જવાનું.
હું આગળ ઊભો હોય તો ખબર હે પેલું તળાવ રહ્યું, પેલું તળાવ જોયું આપણે?
હા, હું તને ફોન કર્યો. મારા જોડે તો ફોન તો છે જ, એટલે હું તને ફોન કર્યો બરોબર.
હા હા,
એ તો શું કહેવાનું ખબર ને આપણે કે ફોન તો વાન જોડે છે જ નહીં.
ઓવે, એટલે તમારે તો
આપણે ફોન ગોદડામાં હંતાડી દેવાનો.
ઓવે, એટલે મારે એકલા પાસે ફોન રાખવાનો, તમારે એમ કહેવાનું કે હું તો ફોન રાખતો જ નહીં. એટલે શું આપણે નીકળતા ફાવે. અને શું પેલા કાલ 50,000 રૂપિયા આલે ને, એટલે કહેવાનું કે મારે કાચે દવા, પેલા મારે કાચે દવાખાને છે ને અમે, એટલે તમારે શું કહેવાનું ખબર છે કે આપણે બે ભત્રીજા હેઠ જઈને આવો, એટલે ઈરા રજા આલશે આપણને, નહીં હાલે?
ના, આપણી બેન તો હા ના ના ના,
હાલશી. અમે પેલા તો કરતા જ રાય.
એક જણા કે કે એક જણો આલતા હોય ને એક જણો
તો તમે જાજો અને હું છે ને
ચેડે રહીને હેડી જવાનું કે હું રાયડો વાટવા જાઉં અને કે તમે આવજો.
તમારે એમ કહેવાનું કે હું 9 વાગ્યા સુધી રાયડો વટાવું
ના ના લ્યા, એટલો બધો યાર તડકાનું શું વાત યાર.
તો તમારે જ જોર આવે એમ
એટલે હેડ નહીં લે, આપણે યાર પેલા ભેહો દુવાનો ટાઈમ થઈ ગયો હેડ.
માટવું નહીં.
ના નહીં યાર.
લોહડો તા દાંતડો લાવો, દાંતડું લાવો, મને આલો લોહડો.
આ મારો બનાસકોઠો, આ મારો બનાસકોઠો, આ.